મારી દીકરી કિનકોર વહી ગઈ બોલો. આમ જઈ છે ને તો હમણાં આલકોરથી ને પાછી આવશે. હા, અહીંયા બેવું છે.
પંખીડા તું ઉડી જાજે પાવાગઢ રે, માં કાળીને જઈને કેજે ગરબે રમે રે. હો પંખીડા, હો પંખીડા. એટલે હરખા દાંડિયા મારને.
પણ આવડવું જોઈએ ને મને.
તું ઠોઠે જ રહ્યો કાયમ, તને આવડે જ નહીં કાંઈ.
પણ તે મને છૂટો મૂક્યો જ નહીં, એટલે શીખી જાત હું ગરબા. શું?
જો આ દાંડિયા આમ ચાલવાના અને એક હારે આમ બે મારવાના એમ.
હા, બે મારા ને
હા, કેમ બટા હાઈ ફીરે, કેમ થોડા થોડા આવે એવું છે?
કાંઈ નહીં બાપુ, હું દોડીને આવી હતી ને એટલે.
હા,
કઈ થયું નથી ને?
ના રે ના.
તું દાંડિયા શીખ ને હાલ.
એ ફૂલડી ના આવડે, ફૂલડી શીખવાડે અમને.
આને શીખવાને આ ડોહાને,
એ હાલો બાપુ, મને તો ગરબા આવડે છે, તમને ના આવડતા.
એ આ ડોહાને ના આવડતા મને આવડે છે. હાલો.
હાલો.
કેમ આમ
એ પંખીડા તું ઉડી જાજે પાવાગઢ રે, માં કાઢીને જઈને ત્રીજા ગરબે રમે રે. હો પંખીડા, હો પંખીડા. જો આવડી ગયું ને?
આવડી ગયું.
હા, હાલો આમ ફરતું કરો.
હા, આમ જ હોય બાપુ.
મારી દીકરી જે નો આવી બોલો, કોઈને ઘેરે વહી ગઈ છે? પણ શ્યાં જાય છે? અહીંથી જ નીકળશે. હમ મારો દીકરો મગનો શું હવે લઈને પૂછ. એ
બોલ ને ગોબર.
એ એ બસ ફૂડી હતી.
ના, એમ તો ક્યાં હતી ને કા તારે શું કામ?
હા નહીં, એટલે મારી દીકરી ઘામાં ના આવતી, કેરું નો વાયા દોડું તારો બા.
તે એના ઘરે હોય ને કા કાલીને ઘરે જ હું જાઉં છું.
એમ ઘેરે હું
અહીંયા એ આમ ગરબા શીખવાના હે.
હે એમાં શું હાલ હું આવું અહીંયા તો.
હા,
હા, કામ જ છે.
એમ હાલ તો તારે અહીંયા કામ હોય એ કામ હોય.
હાલ હાલ.
મારે ઘમાર મારું વલણ ગાજે, શ્યામ આવીને મારી મટકી ફોડે. હાલો.
એ કમર કમર મારું વાલાનું ગાજે, શ્યામ આવીને મારી મટકી ફોડે.
હે શ્યામ આવીને મારી મટકી ફોડે.
એ શ્યામ આવીને મારી મટકી ફોડે.
હા, ચાલુ કરો છોકરા. હાલો. ઘમાર ઘમાર મારું વલણ ગાજે, શ્યામ આવીને મારી મટકી ફોડે. હે ઓય ઉભો રે.
હા
કાલે હરિયું કરે માં છોડીની.
શા કરી?
આઈન કાલે તો ખોટી ના મને ખબર.
એ
મારો દીકરો મારો આવીને તારા સારા કરવા માંડ્યો.
આમ આગળ
લે
એ બાપુ, હું તમને શું કહું છું, આ છે ને મોહણીયો હવાનો મારી વાહે પડી ગયો
આગળ તો શું કર?
એ પણ જાવા ગયો ને એ
છે.
બંધ થાય તું ઘડીક.
આમાં ભટકાઈ ગયા હોય.
એ બાપુ, હું દોડીને આવી હતી ને ત્યારે અમારા વાહે થઈ ગયો તો.
ભટકાઈ ગયો, ભટકાઈ ગયો.
હે
હા
હા એટલે અહીંયા ઠેઠ વાય વાય ઘરે આવ્યો. તારી જાય
એ એ વાંહે નતો તો
આવા ચૂર્યા ઊભો માર તું.
હું ગરબે રમવા આવતો.
ગરબે રમવા આવ્યો તો હે
હા હા, એટલે વાંહે આવ્યો તો, વાંહે નતો દોડ.
આ કેતુ નો હરી કરે હે.
હા, કેદુનો હરી કરે છે મારી, અને અત્યારે મને સિક્કા ભરતો હતો.
એ
પેલા માં
ધોકો લાય, ધોકો લાય તું, ધોકો લાય.
એ એ ટપુડા, એ એ એ.
અરે તું તારી માને રે.
તો ભૂરી બડે તારે પેલા કહી દેવાય.
હા
બાપુ, મેં કીધું એમ જેવું કોણ થાય.
હા જી હોય આપણે આમ જો ગરબા ચાલુ કરો, મજા આવી ગઈ. હાલો
હાલો ગાવ બાપુ.
હે ગોરી રાધા ને કાળો કાન ગરબે રમે ભૂલી ભાન. હો ગોરી રાધા ને કાળો કાન.